નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ શેર બજારમાં રોકાણકારોને જે મોટા મોટા એક્સપર્ટ હોય છે એમના મોઢે તમે એક જ વાત સાંભળી હશે કે શેર બજારમાં તમે જ્યાં સુધી યોગ્ય શેરમાં લાંબા ગાળા સુધી ટકી રહેશો તેટલો જ તમને ફાયદો થશે અને તેટલું જ તમને મલ્ટીબેગર રિટર્ન મળશે. એવું જ આજે આપણે એક તાજું ઉદાહરણ જોઈએ, એક એવા શેર વિશે વાત કરીશું આજે આપણે જે શેરે રોકાણકારોને બમ્પરથી પણ બમ્પર રિટર્ન આપ્યું છે. એટલે કે જો કોરોના કાળમાં તમે ફક્ત સો રૂપિયા આ શેરમાં રોકાણ કર્યું હોત તો એ અત્યારે વધીને એક પોઈન્ટ ચોવીસ એટલે કે એક લાખ ચોવીસ હજાર રૂપિયા થઈ ગયા હોત. તેવી જ રીતે જો તમે એક લાખ રૂપિયાનું આ શેરમાં રોકાણ કર્યું હોત તો તમારા બાર કરોડથી પણ વધારે રૂપિયા થઈ ગયા હોત. તો આ કયો શેર છે અને કેમ આટલું બધું રિટર્ન આપ્યું આ શેરનું, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો અને જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીનો શેર હોય તો તમારે આગળ શું કરવું એના વિશેની તમને માહિતી મળી રહે. તો અને મિત્રો, આ વિડીયો જો આપણે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. સાથે જ યુટ્યુબમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. અને ચાલો આપણે જાણીએ આ મલ્ટીબેગર શેર વિશે વધારે માહિતી ડિટેલમાં. તો મિત્રો, વાત કરીએ આજે આપણે એક એવા શેર વિશે વાત કરીશું જે રોકાણકારોની સાત સાત પેઢીને તારી દીધી છે. શેર બજારમાં દરેક નાના મોટા રોકાણકારોનું સપનું હોય છે કે તેમના હાથમાં કોઈ એવો શેર આવી જાય જે થોડા જ સમયમાં મલ્ટીબેગર બની જાય. જો કે સામાન્ય રીતે મોટાભાગે એવું જોવામાં આવ્યું છે કે કોઈ પણ શેરને મલ્ટીબેગર બનવા માટે એકાદ દશક જેટલો સમય લાગે છે, પરંતુ કેટલાક એવા શેર હોય છે જે ત્રણ થી પાંચ વર્ષમાં જ રોકાણકારોને લાખોપતિ અને કરોડપતિ બનાવી દે છે. આજે આપણે એ શેર વિશે વાત કરીશું. ક્યારેક ભારતીય શેર બજારમાં એવો શેર પણ છે જે રોકાણકારોનું નસીબ બદલી નાખતો હોય છે. એવો જ એ શેર છે હિટાચી એનર્જી ઇન્ડિયાનું. અને આ એક એવી સિદ્ધિ હાંસલ કરી છે આ શેરે જે એપ્રિલ બે હજાર વીસમાં જે શેરની કિંમત ફક્ત પંદર રૂપિયા હતી તે આજે એનએસઈ ઉપર ઓગણીસ હજાર ત્રીસ રૂપિયા ઉપર પહોંચી ગયો છે. એટલે કે હિટાચી એનર્જી ઇન્ડિયાનો શેર એપ્રિલ બે હજાર વીસમાં જો તમે ખરીદ્યો હોત તેનો ભાવ ફક્ત પંદર રૂપિયા હતો અને અત્યારે એ શેરનો ભાવ ઓગણીસ હજાર રૂપિયાની પાર પણ પહોંચી ગયો છે. એટલે જે કોઈ રોકાણકારે જો આ શેરમાં રોકાણ કર્યું હશે એ અત્યારે તો કરોડપતિ પાક્કો બની ગયો હશે. એટલે કે જે વ્યક્તિએ પાંચ વર્ષ પહેલા તેમાં એક લાખ રૂપિયાનું રોકાણ કર્યું એ રોકાણકારનું મૂલ્ય અત્યારે બાર કરોડ સાહીઠ લાખ રૂપિયા થઈ ગયું છે. પેની સ્ટોકે તેના લાંબા ગાળાના રોકાણકારોને પાંચ જ વર્ષમાં એક લાખ ચોવીસ હજાર છસો આઠ પોઈન્ટ એકસઠ ટકાથી પણ વધુનું મજબૂત અને તગડું રિટર્ન આપ્યું છે. પછી વાત કરીએ કે હિટાચી એનર્જી ઇન્ડિયાનું આ પ્રદર્શન રોકાણકારો માટે એક સ્વપ્ન જેવું છે. છેલ્લા પાંચ વર્ષમાં એક લાખ ચોવીસ હજાર છસો આઠ ટકાથી પણ વધુ વળતર આ શેરે આપ્યું છે ને એક જ વર્ષમાં લગભગ તે પાસઠ ટકાનો વધારો થયો છે, જ્યારે છ મહિનામાં તે અડતાલીસ ટકા વધ્યો છે અને બે હજાર પચીસની શરૂઆતથી આ શેરમાં લગભગ ત્રેવીસ ટકાનો વધારો થયો છે. કંપનીના પરિણામો જોઈએ તો કંપનીનું મજબૂત નાણાકીય પ્રદર્શન પણ આ અદ્ભુત ઉછાળા માટે જવાબદાર છે. હિટાચી એનર્જી ઇન્ડિયાએ નાણાકીય વર્ષ બે હજાર પચીસના પહેલા ક્વાર્ટરમાં ચોખ્ખા નફામાં અગિયારસો ત્રેસઠ ટકાનો ઉછાળો દર્શાવ્યો. કંપનીનો નફો ગયા વર્ષના સમાન ક્વાર્ટરમાં દસ પોઈન્ટ બેતાલીસ કરોડથી વધી એકસો એકત્રીસ પોઈન્ટ છ કરોડ રૂપિયા થયો, તેમજ આવક અગિયાર પોઈન્ટ ચાર ટકા વધી ચૌદસો ઓગણએંસી કરોડ રૂપિયા થઈ. એબિટા પણ બસો ચોવીસ ટકા વધી એકસો પંચાવન કરોડ રૂપિયા થયું, જેનાથી માર્જિન ત્રણ પોઈન્ટ છ ટકાથી વધી ત્રીસ પોઈન્ટ દસ પોઈન્ટ પાંચ ટકા થયું છે. પછી વાત કરીએ કે રોકાણકારો માટે બોધપાઠ શું છે, તો આ સ્ટોક બતાવે છે રોકાણકારોને કે લાંબા ગાળાનું ધૈર્યપૂર્ણ રોકાણ દ્વારા કેટલીક મોટી સંપત્તિ બનાવી શકાય છે. જોકે શેર બજારમાં રોકાણ હંમેશા જોખમ સાથે આવે છે અને દરેક સ્ટોક હિટાચી એનર્જી ઇન્ડિયા જેવું વળતર આપી શકતો નથી. આવી સ્થિતિમાં નિષ્ણાતો માને છે કે માત્ર સંશોધનપૂર્ણ અને સમજદારપૂર્ણ રોકાણ જ મોટી સફળતા લાવી શકે છે. એટલે કે તમે સારા એવો શેર શોધી સંશોધન કરી એ શેરમાં અને સારો શેર હોય અને સમજદારપૂર્વક રોકાણ કરો અને લાંબા ગાળા માટે જો બની રહો તો તમારી વેલ્થ સારી એવી શેર બજારમાં બની શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી હિટાચી એનર્જી ઇન્ડિયાના શેર વિશે, જે રોકાણકારોને એક પાંચ વર્ષમાં મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે અને એક લાખ રૂપિયાના બાર કરોડ રૂપિયા બનાવી દીધા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.